તો લોકસભાની ચૂંટણીને લઈને ગુજરાત કોંગ્રેસની તૈયારીઓ. લોકસભા બેઠક દીઠ મીડિયા કોઓર્ડિનેટરની નિમણૂક કરવામાં આવી છે. 4 ઝોનમાં મીડિયા સેન્ટર ઊભી કરી ઝોનમાં વિભાગીય પ્રવક્તાઓની નિમણૂક. નૈષધ દેસાઈને દક્ષિણ ગુજરાતના મીડિયા સેન્ટર ઇન્ચાર્જ બનાવાયા છે. નિદત બારોટને સૌરાષ્ટ્રના મીડિયા સેન્ટર ઇન્ચાર્જ બનાવાયા. નરેન્દ્ર રાવતને મધ્ય ગુજરાતના મીડિયા સેન્ટર ઇન્ચાર્જ બનાવાયા છે. તો લોકસભા ચૂંટણીને લઈને ગુજરાત કોંગ્રેસની તૈયારીઓ પૂરજોશમાં. લોકસભા બેઠક દીઠ મીડિયા કોઓર્ડિનેટરની નિમણૂક કરવામાં આવી છે. પ્રતિક, કયા ઝોન માટે કોની નિમણૂક અને એમની જવાબદારી શું રહેશે?
પ્રીતિ, લોકસભાની તૈયારીઓના ભાગરૂપે મીડિયા સેન્ટર વિવિધ ઝોનમાં શરૂ કરવામાં આવ્યા છે અને સાથે જ શક્તિસિંહ ગોહિલ દ્વારા તમામ જે 26 26 બેઠક માટેના મીડિયા કોઓર્ડિનેટરની નિમણૂક કરવામાં આવી છે. આ સાથે જ તમામ જે ઝોન છે તે ઝોન ઉપર નજર રાખી શકાય તેમજ તેનું સંચાલન કરી શકાય તેના માટે જે તે ઝોનના મીડિયા કોઓર્ડિનેટર ઇન્ચાર્જની પણ નિમણૂક કરવામાં આવી છે. સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર મીડિયા સેન્ટરના ઇન્ચાર્જ તરીકે ડૉક્ટર નિદત બારોટની નિમણૂક કરવામાં આવી છે. સાથે દક્ષિણ ગુજરાતના મીડિયા સેન્ટરના ઇન્ચાર્જ તરીકે નૈષધ દેસાઈની નિમણૂક કરવામાં આવી છે અને મધ્ય ગુજરાતના મીડિયા સેન્ટરના ઇન્ચાર્જ તરીકે નરેન્દ્ર રાવતની નિમણૂક કરવામાં આવી છે. ત્રણેય જે મીડિયા પ્રવક્તા છે તે પોતાના ઝોનમાં સિનિયર રહી ચૂક્યા છે, ખૂબ જ સારી જવાબદારી નિભાવી ચૂક્યા છે અને આજ કારણે તેમની નિમણૂક કરવામાં આવી છે. આ જે મીડિયા સેન્ટરની નિમણૂક કરવામાં આવી છે તેનો મુખ્ય ઉદ્દેશ એ રહેશે લોકસભાની ચૂંટણી માટેનો કોંગ્રેસ પક્ષનો પ્રચાર પ્રસાર મીડિયા સુધી તેમજ જનતા સુધી પહોંચે અને તેના માટેની રણનીતિ બનાવવા માટેનો રહેશે, જેથી કરીને લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસની જે રણનીતિઓ છે તે લોકો સુધી સારી રીતે પહોંચી શકે.
આભાર પ્રતિક તમામ વિગતો માટે.